ઓમ શ્રી ગણેશાય નમઃ. જય ભોળાનાથ. જંગલમાં ઝૂંપડી બંધાવજો રે ત્યાં ભોળાનાથ આવશે.
જંગલમાં ઝૂંપડી બંધાવજો રે ત્યાં ભોળાનાથ આવશે.
ઝૂંપડીની આજુબાજુ કૂવા ખોદાવજો.
ઝૂંપડીની આજુબાજુ કૂવા ખોદાવજો.
જળ મહાદેવને ચડાવજો રે મારા ભોળા મહાદેવજી.
જળ મહાદેવને ચડાવજો રે મારા ભોળા મહાદેવજી.
જંગલમાં ઝૂંપડી બંધાવજો રે ત્યાં ભોળાનાથ આવશે.
જંગલમાં ઝૂંપડી બંધાવજો રે ત્યાં ભોળાનાથ આવશે.
ઝૂંપડીની આજુબાજુ ગાયો બંધાવજો.
ઝૂંપડીની આજુબાજુ ગાયો બંધાવજો.
દૂધ મહાદેવને ચડાવજો રે મારા ભોળા મહાદેવજી.
દૂધ મહાદેવને ચડાવજો રે મારા ભોળા મહાદેવજી.
જંગલમાં ઝૂંપડી બંધાવજો રે ત્યાં ભોળાનાથ આવશે.
જંગલમાં ઝૂંપડી બંધાવજો રે ત્યાં ભોળાનાથ આવશે.
ઝૂંપડીની આજુબાજુ બીલી રોપાવજો.
ઝૂંપડીની આજુબાજુ બીલી રોપાવજો.
બીલી મહાદેવને ચડાવજો રે મારા ભોળા મહાદેવજી.
બીલી મહાદેવને ચડાવજો રે મારા ભોળા મહાદેવજી.
જંગલમાં ઝૂંપડી બંધાવજો રે ત્યાં ભોળાનાથ આવશે.
જંગલમાં ઝૂંપડી બંધાવજો રે ત્યાં ભોળાનાથ આવશે.
ઝૂંપડીની આજુબાજુ બાગ બનાવજો.
ઝૂંપડીની આજુબાજુ બાગ બનાવજો.
ફૂલ મહાદેવને ચડાવજો રે મારા ભોળા મહાદેવજી.
ફૂલ મહાદેવને ચડાવજો રે મારા ભોળા મહાદેવજી.
જંગલમાં ઝૂંપડી બંધાવજો રે ત્યાં ભોળાનાથ આવશે.
જંગલમાં ઝૂંપડી બંધાવજો રે ત્યાં ભોળાનાથ આવશે.
ઝૂંપડીની આજુબાજુ સખીઓ બેસાડજો.
ઝૂંપડીની આજુબાજુ સખીઓ બેસાડજો.
ભજન મહાદેવના કરાવજો રે મારા ભોળા મહાદેવજી.
ભજન મહાદેવના કરાવજો રે મારા ભોળા મહાદેવજી.
જંગલમાં ઝૂંપડી બંધાવજો રે ત્યાં ભોળાનાથ આવશે.
જંગલમાં ઝૂંપડી બંધાવજો રે ત્યાં ભોળાનાથ આવશે.
ઝૂંપડીની આજુબાજુ ધતુરો રોપાવજો.
ઝૂંપડીની આજુબાજુ ધતુરો રોપાવજો.
ધતુરો મહાદેવને ચડાવજો રે મારા ભોળા મહાદેવજી.
ધતુરો મહાદેવને ચડાવજો રે મારા ભોળા મહાદેવજી.
જંગલમાં ઝૂંપડી બંધાવજો રે ત્યાં ભોળાનાથ આવશે. જંગલમાં ઝૂંપડી બંધાવજો રે ત્યાં ભોળાનાથ આવશે.
જય ભોળાનાથ.